નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લાંબા સમયના અટકળો બાદ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની ચૂંટણી યોજાવા જઈ રહી છે. વિજયાદશમીના પવિત્ર દિવસે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ અંગેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું. આજે સવારથી આ ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે નેતાઓ અને કાર્યકરોનો જમાવડો ભેગો થવા માંડ્યો હતો. સામાન્યતઃ ભારતીય જનતા પાર્ટીમાં જવાબદારીનું નિર્વહન કરવા માટે સિલેક્શન જ થતું હોય છે, ત્યારે નિકોલના ધારાસભ્ય અને ભૂપેન્દ્ર પટેલ સરકારમાં સહકાર મંત્રી તરીકેની જવાબદારી નિભાવનાર ડોક્ટર જગદીશ વિશ્વકર્મા દ્વારા આજરોજ એમના 10 ટેકેદારો સાથે વિજય મુહૂર્તમાં પ્રદેશ અધ્યક્ષ પદ માટેનું ફોર્મ ભર્યું હતું. એ સાથે જ ડોક્ટર જગદીશ વિશ્વકર્મા હાલના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટિલના અનુગામી બનશે એ વાત ઉપર મહોર લાગી ગઈ છે. બૂથ ઇન્ચાર્જથી લઈને પ્રદેશ અધ્યક્ષ સુધીની ડોક્ટર જગદીશ વિશ્વકર્માની યાત્રા અનેક કાર્યકરો માટે પણ પ્રેરણારૂપ હોવાનું ભાજપ મોવડી મંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું. અત્રે નોંધનીય છે કે આગામી ગણતરીના મહિનાઓમાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એ નવનિયુક્ત પ્રમુખ માટે લિટમસ ટેસ્ટ બની રહેશે. ભાજપના ઇતિહાસમાં મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ બંને અમદાવાદના જ હોય એવું પહેલીવાર થયું છે. આજરોજ બપોરે વિજય મુહૂર્તમાં ડોક્ટર જગદીશ વિશ્વકર્મા દ્વારા પ્રદેશ ચૂંટણી અધિકારી ઉદય કાનગડ સમક્ષ પ્રદેશ અધ્યક્ષ પદ માટેની ઉમેદવારી નોંધાવી હતી. આ પ્રસંગે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા સહિત ઉચ્ચ નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંગઠનથી લઈને સરકાર સુધીની તમામ જવાબદારીઓનું સફળતાપૂર્વક નિભાવનાર ડોક્ટર જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના 11મા પ્રમુખ તરીકેની નિયુક્તિની સત્તાવાર જાહેરાત આવતીકાલે કેન્દ્રીય ચૂંટણી અધિકારી કે લક્ષ્મણ અને ગુજરાતના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ દ્વારા કરવામાં આવશે. અત્રે નોંધનીય છે કે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલ પાટીદાર ચહેરો હોવાથી ભાજપ માટે પ્રદેશ અધ્યક્ષની જવાબદારી ઓબીસી નેતાને અપાશે એવો કયાસ લગાવાઈ રહ્યો હતો, જે ડોક્ટર જગદીશ વિશ્વકર્માની પસંદગીથી ફલિત થયું છે. ડોક્ટર વિશ્વકર્માનું યોગદાન માત્ર રાજકીય જ નહીં, પરંતુ સામાજિક ક્ષેત્રે પણ નોંધપાત્ર હોવાથી મોવડી મંડળ દ્વારા તેમને ગુજરાત ભાજપના સુકાની બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આવતીકાલે ગુજરાત ભાજપ પ્રદેશ પરિષદના 292 સભ્યો પ્રદેશ અધ્યક્ષ માટે વોટિંગ કરશે અને એ જ સાથે 29 રાષ્ટ્રીય પરિષદના સભ્યોને પણ ચૂંટી કાઢશે. ડોક્ટર જગદીશ વિશ્વકર્માને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકેની વિધિવત જાહેરાત બાદ વિવિધ જિલ્લા અને શહેરના અધ્યક્ષો પોતાની ટીમની રચના કરવામાં વ્યસ્ત બની જશે. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.